સુરતમાં કુખ્યાત સદ્દામ અને ગોલ્ડી ગેંગનો આતંક હતો, પણ આ ગેંગ હાલ સુરત પોલીસથી એવી થથરી છે કે સાડા ત્રણ કરોડનો જે બંગલો ચાર વર્ષથી પચાવી પાડ્યો હતો તેની ચાવી સામેથી આવીને પોલીસને આપી દીધી છે. ચાર વર્ષ બાદ જ્યારે મકાન માલિક છે પોતાના જ મકાનમાં પ્રવેશ કરે છે ત્યારે કેવા ભાવુક દ્રશ્ય સર્જાય છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરતમાં સદ્દામ અને ગોલ્ડી ગેંગ ખંડણી, છેતરપિંડી, જીએસટી કૌભાંડ, મકાન પચાવી પાડવા માટે પંકાયેલી છે. આ ગેંગના સભ્યો વિરુદ્ધ તેર જેટલા ગુના નોંધાયેલા છે અને થોડા સમય પહેલા આ ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવી. જ્યારે સુરત એસઓજીએ સદ્દામ અને તેની ગેંગ વિરુદ્ધ ગુજસીટોક કાયદા હેઠળ ફરિયાદ દાખલ કરી ત્યારે આ ગેંગના સભ્યોમાં ભયનો માહોલ છવાઈ ગયો, કારણ કે આ કાયદાની હેઠળની કાર્યવાહી ઘણી કડક હોય છે અને લાંબા સમય સુધી જામીન નથી મળતા, જેથી આ ગેંગના સભ્યો થથરી ઉઠે છે. અને આ ડરનું પરિણામ એવું આવ્યું કે તેમણે એક દંપતીનું મકાન છે તે પચાવી પાડ્યું હતું, જેને સાજિદ પઠાણ જાતે બંગલાની ચાવી લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ પાસે પહોંચે છે અને જે બંગલો ચાર વર્ષથી પચાવી પાડ્યો હતો તેની ચાવી પોલીસને આવીને સોંપી દે છે. જ્યારે પોલીસ મકાન માલિક દંપતીને લઈને તેમના ઘરે પહોંચે છે અને ચાર વર્ષ બાદ પોતાના જ મકાનમાં પગ મૂકે છે ત્યારે તેઓ ભાવુક થઈ જાય છે, પોલીસનો આભાર માને છે અને પોલીસનું મોઢું મીઠું કરાવે છે. આ દરમિયાન કેવા દ્રશ્ય સર્જાયા હતા અને આ મામલે સુરત પોલીસનું શું કહેવું છે તેમને પણ સાંભળીએ.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું ત્રણ વર્ષ પહેલાં, એને દસ કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને ત્રણ પોઈન્ટ સિત્તેર કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને ત્રણ સિત્તેર પહેલાં બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. ત્રણ ચાર વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે સાત અને અગાઉના તેર એમ ટોટલ તેર ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જે જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ એસઓજીમાં આવીને એણે જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.
મકાન આજે મને મળ્યું એને મને બહુ ખુશી છે. આ મકાન બદલ મને એસઓજીના નકુમ સાહેબ, સોનારા સાહેબ ને કમિશનર સાહેબ anupamsingh Gehlot અમને બહુ મદદ કરીને અમે આજે અમારે સફળ થયા. આજે અમને ન્યાય મળ્યો છે. હું પોતે ડૉક્ટર છું. મારા છોકરો સોલા સિવિલમાં પીડિયાટ્રિશિયન છે, એની વાઈફ ગાયનેકોલોજીસ્ટ છે. એટલે અમે આ મકાન એટલા માટે જ બનાવ્યું કે બધા પરિવાર એક સાથે રહીએ, પણ આ લોકો અમારી હાથે બિલ્ડિંગ બિલ્ડિંગ અપાવવામાં ચીટિંગ કરી ગયા, લોકોએ અમને છેતરી ગયા લોકો છે.
ને ખોટી રીતે આ લોકો બંગલો પચાઈ ગયો હતો. ત્રણ વર્ષથી અમે લોકો હેરાન થતા હતા. એટલા બધા હેરાન કરે કે એ રીતે લુખ્ખી દાદાગીરી કરતા હતા એ લોકો ને કે કે તારે થાય તે કરી લેવું, તારું કશું નહીં આપું તને કેવું કે.
ગોરાડ રોડ પર આવેલા અમીરો હાઉસ બંગલા નંબર પિસ્તાલીસના માલિક છે ડોક્ટર મોહમ્મદ ઝાકીર. ચાર વર્ષ પહેલા આ ગેંગના મુખ્ય લીડર ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ અને તેની ગેંગના સભ્યોએ આ બંગલા પર ગેરકાયદેસર રીતે કબજો જમાવી લીધો હતો અને આ ગેંગના આતંકના કારણે આ ડોક્ટર અને તેમનો પરિવાર છે પોતાના જ ઘરમાં પ્રવેશી નહોતા શકતા. જોકે આ ગેંગ સામે ગુજસીટોક લાગતા બંગલાની ચાવી સામેથી આવીને પોલીસને આપી દીધી અને આ બંગલાની ચાવી જ્યારે પોલીસ કમિશનર anupamsingh Gehlot દ્વારા પીડિત દંપતીને આપવામાં આવી અને બંગલા પર પહોંચતા દંપતીએ એસઓજીના ડીસીપી નકુમ અને પીઆઈ સોનારાને પોતાના હાથથી મીઠાઈ ખવડાવી અને મોઢું મીઠું કરાવડાવ્યું હતું, કેમ કે છેલ્લા ચાર વર્ષથી પોતાના જ ઘરમાં આ ગેંગના કારણે આ પરિવાર છે તે નહોતો પ્રવેશી શકતો. આ પ્રથમ ઘટના હશે કે જ્યારે ગુજસીટોકનો ગુનો દાખલ થયા બાદ કોઈ ગેંગમાં આટલો ભય કે સામેથી જ જે કબજો કરી લીધેલો બંગલો હોય તેની ચાવી સામેથી આવીને પોલીસને આપી દીધી. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.